ગાંધીનગર જિલ્લાના ચાંદીપુરાથી ખળભળાટ મચી ગયો છે. પાનસર ગામે પંદર મહિનાની એક બાળકીનું મોત નીપજ્યું. અમરાજીના મુવાડા ગામે સાત વર્ષના બાળકનું મોત. ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા સર્વેલન્સની કામગીરી કરવામાં આવી. પોરાનાશક દવાઓ અને લીપણની કામગીરી કરવામાં આવી રહી છે. એકથી ચૌદ વર્ષના બાળકોનું ચેકિંગ હાથ ધરાયું છે. ગાંધીનગર મહાનગરપાલિકાના વિસ્તારમાં ભાટ પાસે ચાંદીપુરાનો શંકાસ્પદ કેસ, પંદર મહિનાની બાળકીનું મોત થયું. આ ઉપરાંત સાત વર્ષના બાળકનું પણ મોત થયું છે. દહેગામ તાલુકાના અમરાજીના મુવાડા ગામે પણ સાત વર્ષના બાળકનું અગાઉ મોત થયું હતું. ત્યારે મહાનગરપાલિકા દ્વારા સર્વેલન્સની કામગીરી હાથ ધરાઈ છે. અલગ અલગ ગ્રામ્ય વિસ્તારમાં પોરાનાશક દવાઓ નાખવામાં આવી રહી છે, લીપણ કરવામાં આવી રહ્યું છે અને એકથી ચૌદ વર્ષના બાળકોને જો કોઈને તાવ કે કંઈક અન્ય તકલીફ હોય તો તેમને પણ તેમનું પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.